નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો પીએમ કિસાનના 17મા હપ્તા માટે મિત્રો નોંધણી શરૂ થઈ ગઈ છે. દેશના કરોડો ખેડૂતોના ખાતામાં 16મા હપ્તાની રકમ આવી ગઈ છે. કેટલાક ખેડૂતો હજુ પણ આ યોજનાના લાભથી વંચિત છે. Pm kisan યોજનાના 17મા હપ્તાને લઈને એક મોટું અપડેટ સામે આવ્યું છે. 17મા હપ્તા માટે નોંધણીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. જે ખેડૂત ભાઈ મિત્રો 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે તે મિત્રો સૌથી પહેલાં અરજદારે Pm kisan યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.government.inની મુલાકાત લેવી આવશ્યક છે. અહીં જમણી બાજુએ ફોર્મસના કોર્નર પર ક્લિક કર્યા પછી તમારે નોંધણી કરવી પડશે. તમને મિત્રો જણાવી દઈએ કે રજિસ્ટ્રેશન માટે મિત્રો તમારે આધાર કાર્ડ, બેંક પાસબુક, જમીનના દસ્તાવેજો અને સરનામાનો પુરાવો આપવો પડશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલા 16મી એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરશે. ગુજરાતના રૂપાલા વિવાદ વચ્ચે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રૂપાલા વિવાદ વચ્ચે ક્ષત્રિય સમાજને ઝટકો લાગ્યો છે. ક્ષત્રિય સમાજને ચાલી રહેલા વિવાદ વચ્ચે પરસોત્તમ રૂપાલાએ 16મી એપ્રિલે લોકસભા ચૂંટણી માટે ફોર્મ ભરવાની જાહેરાત કરી દીધી છે. ઉમેદવારી પત્ર ભરતા પહેલા રૂપાલા રાજકોટના રેસ કોર્સ બહુમાળી ચોકમાં ભાજપના અગ્રણીઓની સાથે હાજરીમાં જંગી સભાને સંબોધશે. સભાને લઈને કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં પણ આવશે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોની મોટી માંગ છે. લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂતો સંગઠન પણ સરકારના સામે વિવિધ માંગ સાથે મેદાનમાં આવ્યા છે. ભારતીય કિસાન સંઘ દ્વારા તાજેતરમાં જ મિત્રો કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર તાકીદે ચૂકવવા માંગણી કરાઈ છે. ઉનાળામાં મિત્રો ખેડૂતોને પૂરતી વીજળી માટે આગોતરું આયોજન કરવા પણ સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. કિસાન સંઘની મળેલી બેઠકમાં રાજ્યના ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ પોતાના વિસ્તારમાં મિત્રો ખેડૂતોને થયેલા સર્વેની કામગીરીમાં રસ લઈને યોગ્ય વળતર અપાવી રાજધર્મનું પાલન કરે તેવી મિત્રો માંગણી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પહેલાં દેવા માફીના પણ સમાચાર મિત્રો સામે આવી ગયા છે. ખેડૂતો માટે પાક વીમા યોજના અને દેવા માફીને લઈને મિત્રો આવી ગયા છે મોટા સમાચાર. જે ખેડૂત ભાઈઓ 20-25 વર્ષથી દેવા નથી ભરી શકતા તેવા ખેડૂતોને નાદાર જાહેર કરવામાં આવશે.
જે ખેડૂતો રેગ્યુલર લોન ચૂકવે છે તેવા ખેડૂતોને પણ થોડીક રાહત આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે આગામી રહેલી લોકસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોના પાક વીમાના પ્રશ્નનું સમાધાન કરવામાં આવશે તેવો વાયદો આજે ફરીવાર ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. તમને શું લાગે છે મિત્રો, ગુજરાત સરકાર ખેડૂતોને રાહત આપશે કે નહીં? અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ક્ષત્રિય આંદોલન વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં હાલ ક્ષત્રિય આંદોલને વેગ પકડ્યો છે. પરસોત્તમ રૂપાલાના એક નિવેદનને લઈ ક્ષત્રિય સમાજમાં મિત્રો વિરોધ છે. શહેર હોય કે નાનું ગામડું, રૂપાલાનો વિરોધ થયો છે. આ સમગ્ર આંદોલનની વચ્ચે એક સૌથી મોટા સમાચાર એ આવ્યા છે કે રાજકોટના ભાજપના નેતા ભરત બોઘરાએ મિત્રો નિવેદન આપ્યું છે, જે સાંભળીને તમે ચોંકી જશો. મને રાજકોટ શહેરનો કોઈ કાર્યકર્તાને પ્રદેશનો કોઈ ખુલાસો પૂછવામાં આવ્યો નથી. મારી કોઈ વાત સાબિત થાય તો હું જાહેર જીવનને છોડી દેવા તૈયાર છું તેવું મિત્રો ભરત બોઘરા દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો કોલ ફોરવર્ડિંગને લઈ રાતોરાત નિર્ણય કરવામાં આવ્યો છે. 15 એપ્રિલ 2024 પછી દેશમાં કોઈ ફોરવર્ડિંગની સેવા બંધ થઈ જશે. આ મામલે દૂરસંચાર વિભાગે તમામ ટેલિકોમ કંપનીઓને યુએસએસડી આધારિત કોલ ફોરવર્ડિંગ સેવા બંધ કરવાનો આદેશ આપી દીધો છે. 15 એપ્રિલ પછી તમે કોલ ફોરવર્ડિંગ નહીં કરી શકો. દેશમાં દરરોજ ઘણી ઓનલાઈન છેતરપિંડી થાય છે, તેને રોકવા માટે મિત્રો સરકારે આ મોટો નિર્ણય લીધો છે, જેને લઈને એક નોટિસ પણ મિત્રો જારી કરવામાં આવી જશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના વાહનોને લઈ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરીવાર એકવાર દેશમાં 36 કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો પર બંધ કરવા માટે નિર્ધાર વ્યક્ત કર્યો હતો. ભારતમાં પેટ્રોલ અને ડીઝલના વાહનોમાંથી મુક્તિ મેળવવાનું શક્ય છે. જવાબમાં ગડકરીએ કહ્યું હતું કે 100% તે મુશ્કેલ છે, પણ અશક્ય પણ નથી. આ મારું વિઝન છે. તેમણે જણાવ્યું હતું કે ભારત ઈંધણની આયાત પર રૂપિયા 16 લાખ કરોડ ખર્ચ કરે છે. નાણાંનો ઉપયોગ ખેડૂતોનું જીવન સુધારવા માટે અને ગામડાની સમૃદ્ધિ માટે કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયાની સહાય મળશે. ભારતની સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે.
જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો તમે આ યોજના માટે અરજી પણ કરી શકો છો. આ યોજના સંબંધિત અન્ય માહિતી આજના લેખમાં ઉપલબ્ધ છે. મિત્રો, આ યોજના હેઠળ 2019 સુધીમાં દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું, જે મિત્રો હવે 2024 સુધી લંબાવવામાં આવ્યું છે. હવે સરકાર સ્વચ્છ ભારતને પ્રોત્સાહન આપવા માટે નવા મિત્રો પગલાં લઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં મતદાનના દિવસે જાહેર રજા રહેશે. ગુજરાતમાં લોકસભા ચૂંટણીના દિવસે રજા જાહેર કરાઈ છે. સમગ્ર રાજ્યમાં લોકસભા અને 5 વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને 7 મે 2024ના રોજ રાજ્યમાં મિત્રો રજા જાહેર કરવામાં આવી છે. વહીવટી વિભાગે પરિપત્ર પણ મિત્રો જાહેર કર્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો કેરીના રસિયાઓ માટે સારા સમાચાર આવ્યા છે. ગોંડલ માર્કેટયાર્ડમાં આ વર્ષે પ્રથમવાર કેસર કેરીનું આગમન થયું છે. ઉના પંથકમાંથી કેસર કેરી આવી ગઈ છે, જેમાં 10 કિલોના બોક્સનો ભાવ મિત્રો રૂપિયા 1900થી 3000 સુધી બોલાયો છે. કેસર કેરીની સિઝનને એક સપ્તાહ મોડો પ્રારંભ થયો છે. વેપારીઓએ જણાવ્યું હતું કે ગોંડલ ફ્રૂટ માર્કેટિંગમાં મોટા પ્રમાણમાં કેસર કેરીની આવક થતી હોય છે. આ વર્ષ પણ સિઝનના શ્રી ગણેશ થઈ ગયા છે, ત્યારે 200 બોક્સની આવક ખૂબ જ સારી કહેવાય મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની ભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી ગઈ છે. 9 એપ્રિલથી ગુજરાતમાં વધી શકે છે ગરમી. 12થી 18 એપ્રિલ રાજ્યમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. 26 એપ્રિલ સુધીમાં ગરમીનો પારો 43 ડિગ્રીએ પહોંચશે. જો કે 12થી 18 એપ્રિલ દરમિયાન ગુજરાતમાં મિત્રો અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં માવઠું થશે. તો બીજી તરફ ઉત્તર સૌરાષ્ટ્રના સહિત કચ્છ, સુરેન્દ્રનગર અને જૂનાગઢમાં વાદળછાયું વાતાવરણ અને ભારે પવન ફૂંકાય તેવી આગાહીઓ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા મિત્રો કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો માર્ચ મહિનાથી રેશન કાર્ડમાં ફાયદો શરૂ થઈ ગયો છે. 1 માર્ચ 2024થી આખા દેશમાં મિત્રો રાશન વહેંચવાની વ્યવસ્થાને ફેરફાર મિત્રો કરવામાં આવી ગયો છે. 1 માર્ચ 2024 બાદ રાશન કાર્ડ ધારકો માટે મિત્રો વિતરણમાં ગરબડી સહિત અન્ય પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડતો હતો, જેમાંથી મિત્રો હવે છુટકારો મળી ગયો છે.
ગામડામાં બેઠેલા ગ્રાહકો અને દુકાનદારો ઉપર જિલ્લા મુખ્યાલયમાં બેઠેલા મિત્રો અધિકારીઓની નજર રહેશે. આખા દેશમાં મિત્રો ઈ પોઝ મશીન પણ લગાવવામાં આવી રહ્યા છે, જેના લીધે મિત્રો સરકારને પણ ખબર પડતી રહેશે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી માતૃવંદના યોજના શું છે જાણો. દેશમાં મિત્રો સગર્ભા સ્ત્રીઓ અને સ્તનપાન કરાવતી માતાઓ માટે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના ચાલે છે. તેનો મિત્રો મુખ્ય ઉદ્દેશ્ય તેમના સ્વાસ્થ્યને સુધારવાનો હોય છે, સાથે જ અલ્પ પોષણની પણ અસરને ઘટાડવાનો હોય છે. આ યોજના હેઠળ મહિલાઓને મિત્રો ખાતામાં દર વર્ષે 5000 રૂપિયા જમા થાય છે, જે 3 હપ્તાઓમાં ડીબીટી દ્વારા લાભાર્થીઓના મિત્રો બેંક ખાતામાં સીધા જાય છે. આ યોજના તે મહિલાઓને માટે છે જેઓ દૈનિક વેતન ધોરણ ઉપર કામ કરે છે, જેમની આર્થિક સ્થિતિ પણ ઘણી નબળી છે મિત્રો. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ટૂંક જ સમયમાં 5Gની ફ્રી સેવા બંધ થઈ જશે. જે મિત્રો તમે આજે 5Gની ફ્રીમાં સેવા લઈ રહ્યા છો તે મિત્રો ટૂંક જ સમયમાં બંધ થઈ જશે તેવા મિત્રો સૂત્રો અનુસાર સમાચાર સામે આવ્યા છે. જેની મિત્રો વાત કરીએ તો એક રિપોર્ટ મુજબ દેશભરમાં 125 મિલિયન યુઝર્સ 5G users છે. આ તમામ યુઝર્સને હવે ટૂંક જ સમયમાં ટેલિકોમ કંપનીઓ તરફથી મોટો ઝટકો લાગવા જઈ રહ્યો છે. દેશની બે મોટી ટેલિકોમ કંપનીઓ 2022થી 5G સેવા ફ્રીમાં યુઝર્સને આપી રહી હતી, પણ હવે તે સેવા ટૂંક જ સમયમાં બંધ કરી દેવામાં આવશે. જો મિત્રો તમારે 5G ડેટાનો ઉપયોગ કરવો હોય તો મિત્રો તમારે 4G કરતાં પણ 5થી 10 ગણી વધુ રકમ ચૂકવવી પડશે. શું મિત્રો તમને આ પોસાશે ખરી? અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રોની સાથે શેર કરજો અને ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.